સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સની સંપૂર્ણ નેસ્ત નાબૂદ કરાવવા માટે નો ડ્રગ્સ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, તો બીજી તરફ લોકો દ્વારા સુરત શહેરમાં ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી શહેરમાં ઘુસાડી યુવાનોને નશાના અંધકારમાં ધકેલાવાની પ્રવૃત્તિ કરવામાં આવી રહ્યું છે. આવા ઇસમો ઉપર વોચ રાખી તેવી પ્રવૃત્તિ અટકાવવા કડક હાથે ઝુંબેશ સ્વરૂપે કામગીરી કરવા માટે આપેલ સૂચના અનુસાર મળેલ બાતમી આધારે તારીખ 1/1/2026ના રોજ ગણેશનગર રો હાઉસ, અમરોલી છાપરા ભાટા રોડ ખાતેથી આરોપી જીલ ભૂપતભાઈ ઠુમ્મર, ઉંમર 21 વાળાને MD ડ્રગ્સના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યું છે. જે તપાસ દરમિયાન જણાવવામાં આવ્યું છે કે સુરત શહેરમાં ડ્રગ્સની ફેક્ટરી છે અને ત્યાં બનાવવામાં આવે છે. ડ્રગ્સની ફેક્ટરીને તપાસ કરવા માટે તેમ જે ફેક્ટરી સુધી શોધવા માટે એસઓજીની અલગ અલગ ટીમ બનાવવામાં આવ્યું હતું. જે દરમિયાન એસઓજીના પીઆઈ એપી ચૌધરી નાઓને મળેલ બાતમીના આધારે એસઓજીની ટીમ દ્વારા પર્વત પાટિયા, વેસુ કેનાલ રોડ, પોલારિસ શોપિંગ સેન્ટરમાં ડીક્રિયા ફૂડ એન્ડ ફાર્મા એનાલિટિકલ લેબોરેટરીમાંથી ડ્રગ્સ બનાવવાની ફેક્ટરી ઝડપી પાડવામાં આવ્યું છે. સદરહુ ગુનામાં માસ્ટર માઇન્ડ જનકભાઈ વિઠુલભાઈ જનાંગની જે ફાઇનાન્શિયલ મદદ લંડનમાં વેસીને કરતો હોવાનું સામે આવ્યું છે, જે છેલ્લા એક વર્ષથી લંડન ખાતે રહે છે.
MD બનાવવાની જે લેબ ઝડપાય છે એના અંદર 1 તારીખે અમે એક કેસ કરેલો અમરેલીમાં 232 ગ્રામ એમડીનો. એમાં જે આરોપી પકડાયેલા, જે તે વખતે બે આરોપી જે છે એ નાસ્તા પડતા હતા. એમાં કુશાલ રાણપરિયા અને ભરત લાઠિયા બંનેને ગઈકાલે ઝડપી પાડવામાં અને એમની પૂછપરછ દરમિયાનમાં ખબર પડી કે બ્રિજેશ ગુજરાલ ભાલોડિયા જે છે એ આ ડ્રગ જે છે એ બનાવતો હતો, કારણ કે પોતે એથર કંપનીમાં સિનિયર કેમિસ્ટ તરીકે કામ કરે છે. પોતે કે એમએસસી કેમિસ્ટ્રી કરેલું છે અને એને અલગ અલગ જે ડ્રગ્સ કઈ રીતે બને, અલગ અલગ કેમિકલ છે, એનું નોલેજ છે. તો એ ત્યાં જે મુદ્દામાલ છે એની વિગત આ પ્રમાણે છે કે ત્યાંથી છે ફનેલ છે, ફ્લાસ્ક છે, પંપ વેક્યુમ છે, ડિજિટલ વોચ છે, વજન કાંટો વગેરે મુદ્દામાલ જે છે એ જપ્ત કરવામાં આવે છે. અને જે અલગ અલગ કેમિકલ જે ત્યાંથી મળ્યા છે, કેમિકલના જે નામ આ રીતના છે કે ટોલ્યુન્સ કેમિકલ, પ્રોપિનોલ ક્લોરાઇડ, AlCl અને મિથાઇલ એમાઇન એવા અલગ અલગ કેમિકલ ત્યાંથી મળી આવે છે.
વિદેશમાં બેઠેલો વ્યક્તિ કોણ છે?
આજે લોકો પકડાયા છે એમાંથી મોટા ભાગના છે માલિબા કોલેજ કેમેસ્ટ્રીના વિદ્યાર્થીઓ છે અને વિદેશ જે પકડાયા, વિદેશમાં લંડનમાં જે છે વ્યક્તિ, એનું નામ જનક જાગાણી છે. એ પણ આ લોકોના ગ્રુપનો જ સભ્ય છે અને એ ત્યાંથી આ લોકોને ગાઈડ કરતો હતો અને ક્યાં સપ્લાય કરવાનું છે એનું ગાઈડન્સ પણ આપતો હતો. જે અત્યારે 16 ગ્રામ જે બ્લુ ક્રિસ્ટલ MD પકડાયું છે એ પણ કોઈ મુંબઈ અથવા ગોવાની રેવ પાર્ટીમાં આપવાનું હતું, આવું એણે કીધું હતું કે હું જ્યારે કહું ત્યારે સપ્લાય કરજો. તો એ પણ કાલે કેસ કર્યો, એમાં ઝડપેલું છે.
હવે કઈ રીતની કાર્યવાહી?
હવે એની ડીપમાં આ લોકોની પૂછપરછ કરવામાં આવશે, એના રિમાન્ડ લેવામાં આવશે તથા જે જનક જાગાણી છે, જે લંડનમાં છે, એની ઇન્ટરનેશનલ લો મુજબ કાર્યવાહી કરવામાં આવશે.